ગાંજા, ચરસ, કોકેન, ડ્રગ્સ અને દારૂ પછી હવે નશાના બંધાણીઓએ નશો કરવા માટે ટાયર પંચર માટે વપરાતી સોલ્યુશન ટ્યુબનો ઉપયોગ કરતા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો. આરોપીઓ 50 રૂપિયામાં ખરીદેલી સોલ્યુશન ટ્યુબ 100થી 200 રૂપિયામાં નશેડીઓને વેચતા હોવાનો ખુલાસો થયો. મામા ભાણેજની જોડી સોલ્યુશન ટ્યુબથી નશાનો કાળો કારોબાર કરતા હોવાનો ભાંડાફોડ થયો છે. અમદાવાદના સરસપુરમાં એસઓજીની ટીમે દરોડા પાડ્યા, જ્યાં ગાંજો વેચનારા મામા ભાણેજ પાસેથી મોટા પ્રમાણમાં સોલ્યુશન ટ્યુબનો જથ્થો મળી આવ્યો. નશાના સોદાગર મામા ભાણેજ પાસેથી 902 સોલ્યુશન ટ્યુબ ઉપરાંત 80 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. લતીફ શેખ અને ફરદીન સૈયદ 5 વર્ષથી આ પ્રકારે ધંધો કરતા. સોલ્યુશન ટ્યુબ જેનાથી નશો કેવી રીતે થાય છે તો વરાળમાંથી એ ફેફસામાં ભળે છે, લોહી દ્વારા મગજ સુધી પહોંચીને ડોપામિન વધારે છે, જેનાથી નશો ચડે છે અને નશાકારક માટે આ ઉપયોગમાં લેવાય છે. સોલ્યુશનની ટ્યુબને ટૂથપેસ્ટની જેમ રૂમાલ અથવા તો કપડામાં કાઢવામાં આવે છે. ટ્યુબમાંથી કાઢ્યા બાદ તેને પડીકાની જેમ વાળીને હાથમાં ઘસવામાં આવે છે અને બાદમાં તે સૂંઘવામાં આવે છે. રૂમાલને સૂંઘીને નશો કરવામાં આવે છે અને નશેડીઓ તેના બંધાણી બની જાય છે સોલ્યુશન ટ્યુબના. સોલ્યુશન ટ્યુબમાં ટોલ્યુઇન નામનું દ્રવ્ય હોય છે, જે હવામાં સંપર્કમાં આવતા તે વરાળ બની જાય છે. સોલ્યુશનને રૂમાલમાં બાંધી સૂંઘવામાં આવે છે ત્યારે તે શ્વાસમાં ભળે છે અને નશો થાય છે. આ વરાળ ફેફસામાંથી 10થી 15 સેકન્ડમાં લોહીમાં ભળી જાય છે.
સરસપુર ગિરધરનગર માર્કેટ કમ્પાઉન્ડમાં લતીફ અહેમદ શેખ નામનો શખ્સ પોતાના રહેણાંક મકાનમાં ડ્રગ્સનો ધંધો કરી રહેલ છે. જે આધારે ત્યાં સદરુ જગ્યાએ પંચો સાથે રેડ કરતા આ લતીફના ઘરમાંથી કુલ 460 ગ્રામ ગાંજો, 902 સોલ્યુશન ટ્યુબ, 3,23,000 રોકડા, 2 મોબાઈલ અને બીજ અન્ય એના સામગ્રી મળી આવેલ, જે તમામ પંચનામાની વિગતે કબજે કરેલ કુલ 4,80,000નો મુદ્દામાલ કબજે કરી અને બંનેના વિરુદ્ધમાં તેની સાથેના એના જે ભાણેજ થાય છે ફરદીન ઉમર સૈયદ, તે બંને હાજર મળી આવેલ. એ બંનેના વિરુદ્ધમાં નાર્કોટિક્સ ના મુદ્દામાલ મળી આવતા ગુનો દાખલ કરી અને બંનેને એરેસ્ટ કરી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.